સુરતના ગોડાદરામાં ફાયરિંગ મામલે પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ચિરાગ ગોળખિયા પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. વાસી ઉત્તરાયણના દિવસે આ ઘટના બની હતી. પ્રિયંકા સોસાયટી વિભાગ પાસે ફાયરિંગ કરવામાં આવ્યું હતું. ચિરાગ ગોળખિયા, નિખિલ નરવાડે ફાયરિંગ કર્યું હતું. ગોડાદરા પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. ત્યારે પોલીસે ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલી કાઢ્યો છે. ઇજાગ્રસ્ત અને તેના મિત્રો સોસાયટી બહાર ઉભા હતા, જે દરમિયાન આરોપીઓ પણ ત્યાં નજીકમાં ઉભા હતા. ઝઘડાથી ફાયરિંગ સુધી મામલો પહોંચ્યો હતો.
આરોપીઓએ ફરિયાદ જે ભોગ બનનાર છે, ફરિયાદી છે, એમના પર હુમલો કરેલ હતો, પરંતુ એકચ્યુઅલી જે ભોગ બનનાર છે એ ક્યારેય આરોપીને મળેલા હતા નહીં અને આરોપીઓ ઉપર હુમલો કરવા માટે પણ ન આવ્યા હતા. જે વાતની ઇન્વેસ્ટિગેશન દરમિયાન અમને ક્લેરિટી મળેલ છે. છતાં પણ જે ઘટના બની છે અને આરોપીઓ જે હુમલો કર્યો છે એ બાબતે અમે ગુનો દાખલ કર્યો છે ત્રણસો સાતનો. જે આરોપીઓ છે એમની પાસેથી એક દેશી હાથ બનાવટની બંદૂક પણ મળી છે, એના એ પણ અમે ગુનો દાખલ કર્યો છે. અને જે આરોપી છે નિખિલ મહેન્દ્રભાઈ રાઠોડ, સાહિલ ભગવાનભાઈ સાળુંકે, શિવ રાહુલભાઈ ડોડરે, અજય ઉર્ફે જુગલ સંજુ અને વિકાસ, આ લોકોને અમે લોકો પોલીસે અટક કરેલી છે. અને બીજો એક આરોપી છે લકી, એને પણ એ માટેની અમારી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને તપાસ ચાલુ છે.